નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો એક્સિસ બેંકમાં મોટી છટણી. મિત્રો, એક્સિસ બેંક કામગીરીના આધારે તેના સૌથી વધુ વરિષ્ઠ કર્મચારીઓને છટણી કરવા જઈ રહી છે. બેંક કહે છે કે આ તેમના નિયમિત મૂલ્યાંકનોનો એક ભાગ છે. એક્સિસ બેંકના એમડી અમિતાભ ચૌધરીએ આ અંગે જણાવ્યું હતું કે દરેક સંસ્થાની જેમ અમે પણ નાણાકીય વર્ષના અંતે એક વિગતવાર મૂલ્યાંકન ચક્ર ચલાવીએ છીએ. આ કર્મચારીઓને પુરસ્કાર અથવા તો બઢતી આપવામાં આવે છે અને કેટલાક પ્રદર્શનની દૃષ્ટિએ આ પાછળ રહી ગયા છે, જેથી મિત્રો તેને છટણી કરવામાં આવશે, એટલે કે મિત્રો એક્સિસ બેંકમાંથી કાઢી નાખવામાં આવશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં સત્યાવીસ હજાર રૂપિયાનો ઘટાડો થશે. મિત્રો, આ દાવો વિશ્વની સૌથી મોટી સોનાની ખાણકામ કંપની સોલિડ કોર રિસોર્સિસ પીએલસીનો સીઈઓ વિટાલી નેસિસ દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે આગામી બાર મહિનામાં સોનાના ભાવમાં મોટો ઘટાડો થવાની ધારણા છે. આ વર્ષે સોનું પ્રતિ દસ ગ્રામ નવ્વાણું હજાર રૂપિયાના રેકોર્ડ ઉચ્ચતમ સ્તરને તોડીને સિત્તેર હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે. એટલે કે મિત્રો સોનું લગભગ સિત્યાવીસ હજાર રૂપિયા સસ્તું થઈ શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતીઓ માટે નવી આગાહી. મિત્રો, ગુજરાતીઓ વધુ ગરમી સહન કરવાનો વારો આવવાનો છે. હવામાન વિભાગ અનુસાર આગામી સમયમાં હજી ગરમી વધી શકે છે. આવનાર બે દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે અને બે દિવસ માટે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બીજી તરફ રાજ્યમાં સૌથી વધુ તાપમાન કંડલામાં પિસ્તાલીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે અને રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર અને સુરેન્દ્રનગરમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારતે પાકિસ્તાન માટે લીધો મોટો નિર્ણય. મિત્રો, ભારતે સોળ પાકિસ્તાની યુટ્યુબ ચેનલો પર પ્રતિબંધ મૂકી દીધો છે. તો બીજી તરફ જમ્મુ અને કાશ્મીરમાં પંદર આતંકવાદી ઠેકાણાઓ પર દરોડા પાડવામાં આવ્યો છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરમાં અત્યાર સુધીમાં દસ આતંકવાદીઓના ઘર તોડવામાં આવ્યા છે. આમ ભારતે પાકિસ્તાન અંગે મોટો નિર્ણય લીધો છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ વર્ષે ચોમાસું મોડું રહેશે. મિત્રો, એમ કહેવાય છે કે જેટલી વધારે ગરમી પડે એટલો વધારે વરસાદ પડતો હોય છે અને આ સામાન્ય લોકવાયકા કે ઉક્તિને આગામી ચોમાસું સમર્થન આપતું નથી. મિત્રો, કેમ કે હાલમાં ભીષણ અને કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે એટલો જ વરસાદ થવાથી જ કોઈ ચોક્કસ આગાહી હજુ સુધી થઈ નથી. મિત્રો, ગુજરાતમાં સામાન્ય રીતે કેરળમાં એક જૂના ચોમાસું શરૂ થાય તેના પંદર દિવસ બાદ પંદર જૂનથી આસપાસ ચોમાસાનો પ્રારંભ થઈ જતો હોય છે. અલબત્ત આ વખતે તેમાં મોડું વહેલું થઈ શકે અને તેના દેખીતા અને જાણીતા કારણોમાં જળવાયુ પરિબળથી તથા ગ્લોબલ વોર્મિંગને જવાબદાર ઠેરવવામાં આવે છે. એટલે મિત્રો, કહી શકાય કે આ વર્ષે ચોમાસું પંદર દિવસ મોડું પણ આવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ દસ અને બારનું પરિણામ વહેલા આવશે. મિત્રો, આ વર્ષે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા વહેલી પૂરી થઈ હતી, જેના કારણે પરીક્ષાના રિઝલ્ટ પણ વહેલા આવશે. મિત્રો, મે મહિનામાં પ્રથમ પખવાડિયામાં ગુજરાત બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાના પરિણામો જાહેર થાય એવી શક્યતા છે. સામાન્ય રીતે બોર્ડની પરીક્ષા માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયા સુધી ચાલતી હોય છે, પરંતુ આ વર્ષે માર્ચના બીજા અઠવાડિયામાં બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ હતી. મિત્રો, પરીક્ષા વહેલી પૂર્ણ થવાથી પરિણામ પણ વહેલા જાહેર થાય તેવીની શક્યતા છે અને પરિણામ વહેલા જાહેર થાય તો ઉચ્ચ અભ્યાસમાં વિદ્યાર્થીઓ જલ્દી પ્રવેશ મેળવી શકે. મિત્રો, આ વર્ષે પરીક્ષાનું આયોજન ખૂબ જ વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું, જેના કારણે શિક્ષકો અને બોર્ડના સ્ટાફની મહેનત સ્પષ્ટ દેખાઈ રહી છે, કારણ કે વહેલા પરિણામો તેમના શૈક્ષણિક આયોજનને વધુ સરળ બનાવશે. શિક્ષણ મંત્રીએ શિક્ષકોની પ્રશંસા કરતા કહ્યું છે કે તેમની દિવસ રાતની મહેનત ગુજરાતના શિક્ષણની ગુણવત્તાને નવી ઊંચાઈએ લઈ જઈ રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલઆઈસીના ગ્રાહકો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો, એલઆઈસીએ તેના ગ્રાહકોને સારા સમાચાર આપ્યા છે. તેમણે હાઉસિંગ લોનના દરમાં પચીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ સાથે અઠ્યાવીસ એપ્રિલથી એલઆઈસી હોમ લોનના દર ઘટીને આઠ ટકા થઈ જશે. કંપનીએ ખુલાસો કર્યો છે કે આ લાભ એવા લોકોને પણ મળશે જેમણે નવી લોન લીધી છે અને મિત્રો લેવાના છે. મિત્રો, હાલમાં આરબીઆઈ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યા પછી બેંકો પણ તેને ઘટાડવામાં આગળ આવી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયા. મિત્રો, ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકો બનાવવા સરકાર તરફથી પચાસ હજારથી લઈને પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાના સહાય રૂપે આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ખેતીવાડીની વેબસાઇટ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ભરવાના શરૂ થઈ ગયા છે. જેથી મિત્રો, વહેલી તકે તમે આ યોજનામાં ફોર્મ ભરીને સબસિડી મેળવી શકો છો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટ્રેનમાં મુસાફરી કરતા કરોડો મુસાફરો માટે એક મોટું અપડેટ આવ્યું છે. કન્ફર્મ ટિકિટ સાથે ટ્રેનમાં મુસાફરી કરતા મુસાફરોને સુવિધા માટે રેલવે કડકાઈ વધારવા જઈ રહી છે, જેના કારણે વેઇટિંગ ટિકિટ ધરાવતા મુસાફરો સ્લીપર અને એસી કોચમાં મુસાફરી કરી શકશે નહીં. જો મિત્રો કોઈ મુસાફર પાસે વેઇટિંગ ટિકિટ હોય તો તે સામાન્ય વર્ગમાં જ મુસાફરી કરી શકશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ઘાતક આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલનું માનવું છે કે આગામી ચોવીસ કલાકમાં વાતાવરણમાં પલટો આવશે અને રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, જેમાં ત્રીસ એપ્રિલથી અગિયાર મે સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દસ અને અગિયાર મે એ આંધી અને વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મે મહિનો શરૂ થવાના હવે થોડા દિવસો જ બાકી રહ્યા છે અને મિત્રો આગામી મહિનો એટલે કે મિત્રો પહેલી તારીખથી ઘણા મોટા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા અને રોજિંદાના સેવાઓ પર પડશે. તેમાં મિત્રો બેંક ખાતું, એટીએમ ટ્રાન્ઝેક્શન સહિત ઘણા નિયમોનો સમાવેશ થાય છે. આ ફેરફાર પછી સામાન્ય લોકોએ તેમના વ્યવહારો અને સેવાઓ અંગે કેટલીક નવી વ્યવસ્થાનું પાલન કરવું પડશે, જેમાં મિત્રો પૈસા ઉપાડવા મોંઘા થશે. મિત્રો, રિઝર્વ બેંકના નવા નિયમો હેઠળ પહેલી મેથી જો ફ્રી ટ્રાન્ઝેક્શન મર્યાદાથી વધી જાય તો તમારું એટીએમમાંથી રોકડ ઉપાડવા, જમા કરાવવા અથવા તો બેલેન્સ ચેક કરવા માટે વધારાનો ચાર્જ ચૂકવવો પડી શકે છે. મિત્રો, રોકડ ઉપાડવા પરનો ફ્રી હવે પ્રતિ વ્યવહાર એટલે કે ટ્રાન્ઝેક્શન રૂપિયા સત્તરથી વધીને ઓગણીસ રૂપિયા થઈ ચૂકી છે અને બેલેન્સ ચેક કરવાની ફી છ રૂપિયાથી વધારીને સાત રૂપિયા કરી નાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ફેરફાર વિશે વાત કરીએ તો રેલવે ટિકિટ બુકિંગમાં ફેરફાર. મિત્રો, રેલવે પહેલી મેથી ટિકિટ બુકિંગના નિયમોમાં પણ ફેરફાર કરવા જઈ રહ્યું છે, જેના કારણે મુસાફરોએ નવી સિસ્ટમ મુજબ તૈયારી કરવી પડશે. સ્લીપર અને એસી કોચમાં હવે વેટિંગ ટિકિટ માન્ય રહેશે નહીં. મિત્રો, વેટિંગ ટિકિટ પર મુસાફરી ફક્ત જનરલ કોચમાં જ શક્ય બનશે. મિત્રો, એડવાન્સ રિઝર્વેશનનો સમયગાળો એકસો વીસ દિવસથી ઘટાડીને સાઠ દિવસ કરવામાં આવ્યો છે. મિત્રો, રેલવે ત્રણ મુખ્ય ચાર્જ પણ વધારી શકે છે, જેના કારણે ભાડા અને રિફંડ પ્રક્રિયા મોંઘી થઈ શકે છે. મિત્રો, અગિયાર રાજ્યોમાં આરઆરબીએસનું વિલીનીકરણ કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો દેશના અગિયાર રાજ્યોમાં પ્રાદેશિક ગ્રામીણ બેંકોના વિલીનીકરણની પ્રક્રિયા હવે અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે. એક રાજ્ય એક આરઆરબી નીતિ આ રાજ્યમાં એક મે બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે અને આ પહેલનો ઉદ્દેશ્ય બેંકોની કાર્યકારી ક્ષમતામાં વધારવાનો, ખર્ચ અને ઘટાડવાનો છે. અને જો રાજ્યમાં આ યોજના લાગુ કરવામાં આવશે તો આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, ગુજરાત, જમ્મુ કાશ્મીર, કર્ણાટક, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ઓડિશા અને રાજસ્થાનનો સમાવેશ થશે.
તો બાલવાટિકાના ચુમ્માલીસ હજાર વિદ્યાર્થીઓને મળશે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા. મિત્રો, રાજ્યમાં જૂન બે હજાર પચીસથી શરૂ થતા નવા શૈક્ષણિક વર્ષથી બાલવાટિકાના ચુમ્માલીસ હજાર વિદ્યાર્થીને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળવાનો છે. મિત્રો, ઘરથી સ્કૂલ વચ્ચેનું અંતર એક કિમી કરતાં વધુ હોવાના કિસ્સામાં વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળશે. મિત્રો, આ માટે સ્કૂલો શરૂ થાય તે પહેલા જ દરેક જિલ્લામાંથી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા માટેની દરખાસ્ત મંગાવી લેવામાં આવી છે. મિત્રો, જેની ચકાસણી કર્યા બાદ મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરાશે. જેથી મિત્રો, સ્કૂલ શરૂ થયાના પ્રથમ દિવસથી જ વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળી રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો. મિત્રો, સોનાનો ભાવ સતત વધી રહ્યો છે અને એક લાખ રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તર જોયા પછી ભાવ નીચે આવ્યો હતો, પરંતુ હવે એવું લાગે છે કે ટૂંક સમયમાં ફરી એકવાર આ સ્તર પહોંચશે. તો ત્યારે આજના સોનાના ભાવમાં નજીવો ઘટાડો થયો છે. મિત્રો, ચોવીસ કેરેટ સોનું અઠ્ઠાણું હજાર ત્રણસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર છે અને મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે વીસ રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા એક અઠવાડિયામાં ચોવીસ કેરેટ સોનું પાંચસો ને એંશી રૂપિયા મોંઘું થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના હવામાનમાં પલટો આવશે. મિત્રો, આગામી દિવસોમાં આંધી વંટોળ સાથે વરસાદ પડે એવી આગાહી હવામાન જાણકાર અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, તેમણે કહ્યું છે કે મે મહિનો તોફાની રહેવાનો છે અને શનિવારે નવસારી, ડાંગ, વલસાડ અને છોટાઉદેપુરના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે ત્રીસ એપ્રિલથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને બે તારીખથી પાંચ મે સુધી કમોસમી વરસાદ પડી શકે છે. મિત્રો, દસ મે પછી આંધી તોફાન સાથે વરસાદી છાંટા પડશે અને આઠ મે થી ચાર જૂન સુધી અરબી સમુદ્રમાં સાયક્લોનનું નિર્માણ થશે અને વાવાઝોડાના કારણે પણ વરસાદ પડશે અને પિસ્તાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. અને મિત્રો, એપ્રિલથી મે મહિનામાં ભરણી, કૃતિકા નક્ષત્ર અને રોહિણી નક્ષત્ર આવશે, જે ગરમી લાવશે અને વરસાદ પણ લાવશે. ત્યારે મિત્રો, વધારે પવન ફૂંકાશે તો આંબા પરના મોર ખરી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વધુ એક મોટી ભરતી પરીક્ષાની તૈયારી શરૂ કરવામાં આવી છે. જુનિયર ક્લાર્કની એકસો ને બાવીસ જગ્યા ભરવા માટે સાઠ હજાર પાંચસો ને એકવીસ ઉમેદવારોએ અરજી કરી છે. ત્યારે મિત્રો, ચાર મેના રોજ આ પરીક્ષા લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા સંવર્ગોની ખાલી જગ્યાઓ ભરવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેમાં સાઠ હજાર પાંચસો ને એકવીસ અરજી ભરવામાં આવી હતી. મિત્રો, મહાનગરપાલિકાની જુદી જુદી શાખાઓને જુનિયર ક્લાર્ક સંવર્ગની ખાલી જગ્યાઓ ભરવા માટે હવે આગામી ચાર પાંચ બે હજાર પચીસના રવિવારના રોજ લેખિત પરીક્ષા લેવાશે. આ મિત્રો, લેખિત પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. એમસીક્યુની પ્રકારની કુલ સો માર્ક્સની પરીક્ષા રહેશે, જે પરીક્ષાનો સમય સવારે અગિયાર કલાકથી બાર ને ત્રીસ કલાક સુધીનો રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત પોલીસની મોટી કાર્યવાહી. મિત્રો, હાલ ગુજરાતમાં મોટું ઓપરેશન ચાલી રહ્યું છે, જેમાં ગુજરાત પોલીસ ઘૂસણખોરી કરનારાઓ સામે મોટી કાર્યવાહી કરી રહી છે. આ દરમિયાન અમદાવાદના ચંડોળા તળાવ પાસે સો બાંગ્લાદેશી રહેતા હોવાનું સામે આવ્યું છે અને મળતી માહિતી મુજબ આ તમામને ડિપોર્ટ કરાશે. મિત્રો, ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહ્યું છે અને ઘણા લોકો પાસે બનાવટી પાન કાર્ડ અને આધાર કાર્ડ છે, તેથી આ મામલે પણ આવનારા સમયમાં મોટી કાર્યવાહી થવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી મોટી આગાહી, વાવાઝોડું આવશે. મિત્રો, આઈએમડી ડિપાર્ટમેન્ટે આગાહી કરી છે તે અનુસાર ત્રીસ એપ્રિલ દરમિયાન ભૂતપૂર્વ ભારત, પૂર્વ એમપી, મહારાષ્ટ્રના વિદર્ભ, છત્તીસગઢ અને પૂર્વ યુપીમાં વાવાઝોડું આવી શકે છે. આ દરમિયાન વીજળી અને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં અઠ્યાવીસ એપ્રિલ સુધીમાં, બિહારમાં અને અઠ્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલે ઝારખંડમાં વાવાઝોડું આવી શકે છે. મિત્રો, આવતીકાલ સુધીમાં ઓડિશા અને પૂર્વી એમપીમાં કરા અને વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઈ ખેડૂતો પોર્ટલ ખુલ્લું મુકાયું. મિત્રો, વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે નવીન આઈ ખેડૂતો પોર્ટલ પંદર પાંચ બે હજાર પચીસ સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે અને અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવી ફરજિયાત છે. મિત્રો, તેમજ નોંધણી કરાવવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે અને નોંધણી થયા બાદ લાભ મેળવવા માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. પોર્ટલ પર અરજી મેળવવાની સમય મર્યાદા પૂર્ણ થયા બાદ તમામ અરજીઓનો જિલ્લા અને તાલુકા કક્ષાએથી ડ્રો કરવામાં આવશે અને મિત્રો, અગ્રતા યાદી તૈયાર કરવામાં આવશે, ત્યાર પછી જ લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવામાં આવશે. મિત્રો, ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છુક ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારીની યાદીમાં જણાવાયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને એક હજાર રૂપિયાની સહાય. મિત્રો, ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશમાં આજે પણ આવા ઘણા લોકો છે જેઓ દિવસમાં બે ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. મિત્રો, ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબ જરૂરિયાતમંદોને મફત રાશન પૂરું પાડે છે અને દેશમાં કરોડો રેશનકાર્ડ ધારકો છે જેઓ સરકારની મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે. અને મિત્રો, હાલમાં સરકાર તરફથી રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવ્યા છે. હવે રેશનકાર્ડ ધારકોને તેમના રેશનકાર્ડ પર રાશનની સાથે એક હજાર રૂપિયા મળશે અને નવા વર્ષથી તમામ રેશનકાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળવા લાગશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને બેટરી પંપ ખરીદવા દસ હજાર રૂપિયા સહાય. મિત્રો, ખાતરનો સામનો કરવા માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને ખેડૂતો તેમના પાકનું સંરક્ષણ કરી રહ્યા છે, જેના માટે ગુજરાત સરકાર દ્વારા દવા છાંટવા માટે ચાર્જિંગ બેટરીથી ચાલતો પંપ ખરીદવા માટે પણ સહાય યોજના શરૂ કરી છે, જે ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે. આ ગુજરાત સરકારની યોજના અંતર્ગત ખેડૂતોને પંપની ક્ષમતા અને તેમની કેટેગરી એટલે કે મિત્રો એસસી, એસટી, ઓબીસી અને મહિલાના આધારે અલગ અલગ સહાય રકમ મળવા પાત્ર હોય છે. આ સહાય પચીસોથી લઈને દસ હજાર સુધીની પણ હોઈ શકે છે. ત્યાર પછી મિત્રો પંપની એચપી પર આધાર રાખે છે. મિત્રો, આ યોજનાની વધુ માહિતી તમને આ ખેડૂત પોર્ટલ પર મળી શકશે.